આખી દુનિયા વાતો કરે છે. તમે જો, આ દેશ ઊભો છે ને, જય જવાન ને જય કિસાનથી ઊભો છે આ દેશ. આ બે જ વ્યક્તિથી બાપુ આ દેશ ટકી રહ્યો છે, સમજી લેજો. આપણે નહીં હોય ને તો કાંઈ ફેર નથી પડવાનો. અને દુખી આ બે જ છે. એક આ દેશનો જવાન દુખી છે અને એક દેશનો ખેડૂત દુખી છે. કરોડો રૂપિયાનો આસામી હોય ને, એના ઘરે બાપુ રૂમ ભર્યા હોય રૂપિયાના, સોનાના, હીરા માણેક મોતીના પડ્યા હોય, તો એને ભાણામાં બાપુ બે રોટલી જોવે છે. અને રોટલી પકાવવા વાળો ખેડૂત બાપુ રાતના 2 વાગે પાવડો ખંભે કરવો પડે છે આ દુનિયાને જીવાડવા માટે. અને એક આપણો જવાન, એક સૈનિક, તમે જો રાત ને દી, ટાઢ, તડકો, વરસાદ, બરફ, એક બાજ નજરે બાપુ તમે વિચાર કરજો, આંખનું મટકું માર્યા વગર બાપુ તમારી ને મારી ચોકી કરે છે. અહીંયા કોઈ એમ નથી કહેતું કે અમારા અમારાની રક્ષા કરવી છે, અને ઓલો એમ નથી કહેતો કે મારે મારાની રક્ષા કરવી છે. મારો મારો દેશ, મારા દેશના સૈનિકો બાપુ દેશની વસ્તીની ચોકી કરે. અહીંયા 1-2 કલાક જો આ સરહદને રેટી મૂકી દે ને, તમારા ઘરે તમને ન જીવવા દે. અને દુખી આવડા બે જ છે. નથી દેખાતું આપણને? અમારે તો અહીંયા અમારા સુરેન્દ્રનગરથી અમારા રસ્તે ઓલું આ પ્લેન ઉતરે શું કે હેલીપેડ, હેલિકોપ્ટર લઈને અમારે આવે ને, અહીંયા કોઈ અધિકારી આવવાના હોય ને, એ કે સવારે 9 વાગે સાહેબ આવવાના છે. સવારે 5 વાગ્યાના બાપુ પોલીસ ખાતાને ઊભું રાખી દીધું એવું. અને તમે જુઓ ને, અહીંયાથી આમ ભાઈડો આખો ન જઈએ કે એમાં પાણીનું પાઉચ નો લેવા જઈએ કે. અને સવારના 9નું કીધું હોય ને સાંજે 5 વાગે આવે. ત્યાં સુધી તમે જુઓ ને આમ અડી ખમ ઊભા હોય, ક્યાંય હમણાં આવી જાય તો, હમણાં આવી જાય તો, કેટલું ફડકમાં જીવવાનું. તોય પાછા એમ કે પોલીસ વાળા તો હરામનું ખાય છે ને પૂંછડું ખાય છે ને ઢોકળું ખાય. તમે સુધરી જાવ ને શું ખાવાના હતા? તમારા મોટરસાયકલમાં પીયુસી ન હોય એ તમારો ગુનો છે, દેવા પડે. પીયુસી રાખો. અમારા હમણાં તમારે પીયુસી બાબતમાં કે અમારે ભાઈ એક હતા ને, તે કોઈક જમાદાર ભેગા થયા છે, 500 રૂપિયા તોડ્યા. પીયુસી નો હતું ને, અહીંયા આવીને ગાડ્યું મીંડો બોલો, પોલીસ ખાતાનું તો આમ થાય છે ને પોલીસ ખાતાનું આમ થાય. મેં શું થયું? મને કે 500 રૂપિયા લઈ ગયો. મેં અમથા અમથા? એ કે પીયુસી નો. તમે પીયુસી કેટલાનું આવે? એ કે 50નું. તમે તો પછી એ કરાવી લેવાય ને, આ 500 નો દેવાય ને. એ કે આના પણ કે 500 હોય. મેં કીધું કરાવી લેજો ને, કે બીજો કોઈ ફટકાય છે તમને બીજા 500 દેવા જોઈશે. એ મેં તમારી કથા નહીં આપણે. તમે ગુનો કરો એનું કાંઈ નથી, અને ગુનાનું બાપુ બદલો દેવો પડે તો તમને હબાક આવે, એ તો કેવી વાત કહેવાય. કાયદાના નિયમનો ભંગ કરો તો બાપુ માર ખાવાના જ આવે, એમાં કઈ મોટી વાત નથી. તમે જોવો તો હું તો મને તો એમ થાય કે આમ મોટા મોટા ફંક્શન હોય ને, આમાં લાઇટ ઝબકારો નથી મારતી. મોટા મોટા અધિકારીઓ હોય ને, આ ક્રિકેટ રમતા હોય ને, કઈ એવા મોટા ફંક્શન હોય ને, ત્યાં એક આમ લાઇટ આમ ઝબકો નથી મારતી. અને કેવી લાઇટ, આપણને એમ થાય કે દી છે કે રાત છે એ ખબર નથી.
અને ખેડૂતો બાપુ રાતે 2 વાગે પાવડો ખંભે કરીને નાકા વાળતો હોય ને, ક્યાં એની મોટર હાલતી હોય ને ક્યાં એનું પાણી હોય, હજી પાણી ક્યારે ન પગ્યું ને ત્યાં લાઈટ જાય. અહીંયાથી બિચારો પાછો હાલીને અહીંયા જાય ને તો અહીંયા લાઈટ આવે ને ચાલુ કરીને હજી અહીંયા ન પગ્યો ને ત્યાં લાઈટ જાય. શું એમને ગુનો શું કર્યો હોય છે? આખી દુનિયાના રોટલા ખવડાવવાનો જ ગુનો ને. અરે આ કોઈને સમજાતું જ નથી રામ. કહેવાનો મારો અર્થ એ છે, જો કોઈને કામમાં ન આવે તો કઈ નહીં, પણ કમસે કમ નડવાનું તો બંધ કરો, તોય મારા નાથને નોંધ કરવી પડે. મને તેમ થાય કે આપણા ને આપણા જ લોહી પીવે છે, બીજા કોઈ લોહી નથી પીતા. એટલા જ માટે એક મારે એક ફરમાઈશ હતી રામા બાપાના ભજનની, એટલે એ રામદેવજી બાપાની એક વાણી લઈએ અને પછી અમારે ઘણા બધા આપણા કલાકારો છે અને આપણે બધાનો લાભ લેવો છે. પણ રામદેવજી બાપાનું એક ભજન લઈ લઉં. રામદેવજી બાપાએ, અને જો મેં હમણાં કીધું ને એમ, જ્યાં જ્યાં ભજન છે ને ત્યાં બાપુ વાતું પડી છે, એમના વાત ન થઈ શકે. એટલે રામદેવજી બાપા ને જ્યારે સ્વધામ જવાનો સમય થયો ને ત્યારે એમના કુટુંબને ભેળું કરીને કીધું કે મારો સમય થયો અને તમે આ બધું કરો. પણ એમને એક વાત કરવાની હતી, કઈ કે મારી સમાધિ લેવાઈ ગયા પછી દુનિયા ગમે કે બ્રહ્મા વિષ્ણુ મહેશ આવીને કદાચ કહે ને તો તમે મારી સમાધિ ખોલવાની વાત ના કરતા. આ રામદેવજી બાપાના શબ્દો છે. શું કામ? હરભુજી એમના માસીના દીકરા ભાઈ થાય, એમને વચન આપેલું કે હું તમને મળ્યા સિવાય જઈશ નહીં, અને સમય સંજોગ અનુસાર બે જણા મળ્યા નહીં. એટલે રામદેવજી બાપાએ આમને પહેલા કીધું કે મારે એમને મળવું પડશે અને આ લોકોને શંકા જાગે અને કદાચ ખોદે, એટલે અગાઉ ભેગા કરીને કીધું કે તમે સમાધિને કોઈ કમી કે તમે ખોલતા નહીં. બધા સહમત થયા અને એ કાર્ય બધું પૂરું થયું. અને આ વાત ઉડતી ઉડતી હરભુજીના કાને પડી. એટલે હરભુજી માનતા નથી, એ કે બને જ નહીં કોઈ દી, ખોટી વાત. ઓલો વચનનો સિદ્ધ માણસ છે, મને કીધું છે મળ્યા સિવાય નહીં જવું, એ કે કોઈ દી જાય જ નહીં. કોકે કીધું પણ અમે ન્યા જ હતા, મુઠ્ઠી માટી અમે નાખી. એ કે હું અહીંયા રણુજા જઈને પાકું કરું પછી હા ત્યાં સુધી ખોટી વાત. અને ત્યાંથી બાપુ હરભુજી ઘોડે ચડ્યા અને હરભુજીને બાપુ વાણી લખવી પડ્યા. શું કે છે? હરભુજી બાપુ ઘોડા ઉપર ચડીને આવ્યા ને, રણુજાનો સીમાડો આવ્યો, રામદેવજી બાપાના ઘોડા ચરે છે, રામદેવજી બાપા બેઠા છે ઝાડવાના સાંયે. અને ત્યાં હરભુજી આવે અને હરભુજીના વાણી લખવી પડે કે હરભુજીને હૈયે હરખ અપાર, ઘોડલા ચરંતા દીઠ્યા રામા પીરના બે પહાડ ભેટે, એમ બે ભાઈ ભેટ્યા. અને હરભુજી કહે છે કે મેં તો આવી વાત સાંભળી હતી કે ભાઈ આ તો જગત છે, ગમે વાતો કરે, વાતનો ગોળો ટોળો કરીને કીધું કે બે બે કહુંબો બનાય, કહુંબો આપણે ઘણા ટાઈમથી કહુંબો નથી પીધો.
કહુંબા પાણી કરી અને હરભુજીને રામદેવજી બાપા જે સમાધિમાં મૂકેલી વસ્તુ, રતન કટોરો, અમલની ડાબલી, વીર ગેડીઓ અને પામરિયા, ચાર વસ્તુ હરભુજીને આપી અને કીધું કે તમે ગામમાં જાઓ, હું અત્યારે નથી આવતો. અને અહીંયા હરભુજી બાપુ આમ બજાર વચ્ચે ઘોડો લઈને આવતા હતા અને ચોરે શોકગ્રસ્ત ડાયરો બેઠેલો અને જોઈને આખો ડાયરો કહે છે કે ભાઈ જેવો ભાઈ વિયો ગયો, ઘોડા ઉપર બેન હાલ્યો, હવે એને શરમ નહીં આવતી હોય. અહીંયા આવીને કહે છે કે અરે ભલામણા, કે શું બેઠા છો બધા? એ કે અરે રામદેવજી બાપા વીઆઈ ગયા 3 દી થયા. એ કે શું ભલામણા વાત કરો છો, રામદેવજી બાપા મને અત્યારે સીમાડે ભેગા થયા. એ કે આખું ગામ ખોટું, તું એક સાચો. અને રતન કટોરો, અમલની ડાબલી, વીર ગેડીઓને બતાવ્યું કે મને જુઓ, અત્યારે જ રામદેવજી બાપાએ આપ્યું. અને બધાને શંકા જાગી કે આપણે સમાધિ દઈને આવતા રહ્યા પછી કે માથું મારી નીકળી જાય, હાલો કે ખોદવી છે. ગયા બધા ખોદવા અને આમ ખોદવાની તૈયારી કરીને તો આકાશવાણી થઈ, એ મૂર્ખાઓ, કે મેં તમને શું કીધું હતું? હવે હું જઉં છું સૌરાષ્ટ્રમાં. એ કે હવે તમે અહીંયા કાયમ દુકાળ પડશે ને કાયમ લૂંટી ખાજો, હવે હું જાઉં છું સૌરાષ્ટ્રમાં. એ પેલું પીરાણું આપણું પાળિયાદ ને ગેબીનાથ. આજે એક ગામ એવું નહીં હોય કે રામદેવજીનું મંદિર ન હોય, કે રામદેવજીનો નેજો ન હોય, રામદેવજીનું મંડળ ન હોય. એવડી બાપુ આપણી કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની ધરતીમાં બાપુ રામદેવજીએ મોજ કરાવી દીધી. અહીંયા કણે ન જીવાય જી આવજો, નકરી રેતી ઉડે, કાંઈ છે નહીં લાભ. જન્મ ભૂમિકા છે, જવાય, આંટો મારવા જવાય, પણ આયા બાપુ જે રામદેવજી બાપાએ દુનિયાને જે આપ્યું છે ને અહીંયા કોઈ નથી આપ્યું. અને હરભુજીને પછી ખબર પડી કે આ તો ખરેખર મને મળવા જ આવ્યો. પછી હરભુજી બાપુ ચોથા આંસુ રડ્યા છે અને કીધું કે મારા નાથ, હવે અમારે તને મળવું હોય તો. એ કે હવે હું નહીં મળું, મારા ઉપર ભરોસો રાખજો, ચોખા ઘીની જોત કરજો, ગૂગલનો ધૂપ કરજો, ધોળી રજા રાખજો અને મારા નામના 5 ગાણા ગૌરવજો. હું ગમે એ સ્વરૂપે આવીશ. તમને ભાવ હોય કે ન હોય, અમને એવું ખબર છે કે આમાં ક્યાંક બેઠો હોય, બેઠો હોય ને બેઠો હોય, પણ બાપુ વિશ્વાસ હોય તો. એટલે હરભુજી ચોથા આંસુએ રડે છે અને ઈ કે છે એ મારા નાથ, અમને આવી ખબર નહોતી કે તું મારા બાપ વિયાઈ ગયા પછી મને મળવા આવ્યો.